આપ જોઈ રહ્યા છો Spark Today News. Radhanpur ખાતે Gujarat વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો છે. રાઘવજી હોટલ અને પાર્ટી પ્લોટ ખાતે આ એક આયોજન કરવામાં આવ્યું હોય, જેમાં વાઇસ ચેરમેન કેશુભા પરમારનો સત્કાર સમારંભ યોજાયો છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય લવિંગજી સોલંકી, વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને પાટણ જિલ્લાના ભાજપા પ્રમુખ દશરથજી ઠાકોર અને બનાસકાંઠાના ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા સાથે જ અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે.
ગાયના ગૌમૂત્રમાંથી ઘણી બધી ખેત ઉપયોગી વસ્તુ બનાવી શકાય છે. અમારી ડેરી અને સાથે જોડાયેલી સંસ્થાઓએ જે આરએનડી કર્યું છે એના ઉપરથી, જેમાં મોટા પ્રમાણમાં નાઇટ્રોજન, પોટાશ સહિતની વસ્તુ અંદર રહેલી છે, તો ખનિજ દ્રવ્યોની ભરપૂરતા ગૌમૂત્રની અંદર છે. તો નેચર સાથે જોડાયેલી ગૌમૂત્રની વસ્તુ બનાવવા માટેનું એક મોટું યુનિટ બનાસ ડેરીના માધ્યમથી આવતા મહિને રાધનપુરના આંગણે કરવાનો નિર્ણય આજે બનાસ ડેરીએ કર્યો છે. હું માનું છું કે દૂધનીમાંથી જે રીતે પૈસા મળે છે, હવે ગોબર ગેસના માધ્યમથી ગોબરના પણ પૈસા મળે છે, એ પ્રમાણે ગાયના ગૌમૂત્રમાંથી પણ આવક મળશે અને માનવ જીવન માટે ઉપકારક સાબિત થશે તેવો મને પાકો ભરોસો છે.
આજના આ સત્કાર સમારંભમાં જે અમારો સન્માન કર્યું છે, વિશેષ તો હું એમાં ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને આ સન્માન છે અમારું સન્માન નહીં પણ આ રાધનપુર તાલુકાની તમામ પ્રજાનું સન્માન છે, આજે સહકારિતા તરફથી જે રાખવામાં આવ્યું છે. અને હવે આ આવતા સમયમાં જ્યારે આ વિસ્તારમાં જે કાંઈ વિકાસના કામો કરવાના છે એમાં શંકરભાઈ સાહેબે જે આ આપને વાત કરી, સહકારિતાથી ખૂબ કામ કરી શકાય છે, એમાં અમે સાથે રહીને સાહેબના માર્ગદર્શન પ્રમાણે આ વિસ્તારમાં સહકારિતા હિસાબે, સહકારના હિસાબે જે કાંઈ લાભો આ વિસ્તારને મળે એમાં અપાવવામાં અમે પૂરેપૂરી કોશિશ કરશું. અને આ વિસ્તારનું જેમ સાહેબનો અભિગમ છે, સાહેબના વિચારો છે કે સૌનું ભલું કરવું, એ સૌનું ભલું કરવામાં અમે પણ અમારાથી બનતી બધી કોશિશ કરી અને રાત દિવસ જે થાય એ અમારાથી મહેનત કરીને અમે આ વિસ્તારનું ભલું થાય, બનાસ બેંક આપણી બેંક સૌનું, આખા જિલ્લાનું સૌનું ભલું કરે અને થાપણદારોને, ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એવો સાહેબના અને અમારા બોર્ડ ડિરેક્ટરના માર્ગદર્શન નીચે અમે કામ કરીશું એવું આપ સૌને આપના માધ્યમથી આ વિસ્તારને સૌને અમે ખાતરી આપીએ છીએ.
આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, ગૃહ અને સહકારિતા મંત્રી માનનીય અમિતભાઈ શાહ સાહેબ, કે જેમણે એક સપનું જોયું છે કે સહકારથી સમૃદ્ધિ, એ દિશામાં આ બનાસ બેંકને આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ, અમારા યશસ્વી અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને આપણા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, કેન્દ્ર, Gujarat અને જિલ્લો તેના સંગઠન અને સરકારની માધ્યમથી આ જે સહકારથી સમૃદ્ધિનો જે કન્સેપ્ટ છે એને ઘર સુધી પહોંચે, ગરીબ સુધી પહોંચે, ખેડૂત સુધી પહોંચે એવી બનાસ બેંકના ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે કેશુભા અને અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર અમે પ્રયત્નો કરી અને લોકોને આનો મહત્તમ લાભ મળે એ દિશામાં પ્રયત્ન કરીશું.